પ્રસંગોમાં બનતી ખાટી મીઠી દાળ બનાવવા માટે એક બાઉલમાં અડધો કપ જેટલી તુવેરની દાળને 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લઈશું. દાળ ડૂબે એટલું પાણી ભરી અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલમાં ગરમ પાણી અને સિંગદાણા ઉમેરી પલાળી દઈશું. કુકરમાં દાળ ઉમેરી દઈશું. એક ટામેટું, હળદર, મીઠું અને તેલ ઉમેરી એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી 3 વિસલ કરી લઈશું. 3 વિસલ પછી દાળને એકદમ સારી રીતે ફેટી લઈશું. એક મીડિયમ ટામેટું, લીમડો, લીલા મરચાં, મેથીના કુરિયા, હળદર, મીઠું અને આદુ છીણીને ઉમેરી દઈશું. સાથે કઢાઈમાં તેલ ઉમેરી દઈશું, રાઈ ઉમેરીશું, હિંગ, સૂકા મરચાં, તજ, લવિંગ, ચક્રફૂલ, તમાલપત્ર અને ટામેટાં ઉમેરી દઈશું. સાથે દાળ અને થોડું પાણી એટલે કે 1 કપ જેટલું પાણી, સિંગદાણા ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગોળ ઉમેરી મિક્સ કરીશું. હવે 1 ચમચી ગરમ મસાલો સાથે લીંબુ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી સારી રીતે મિક્સ કરી ગરમા ગરમ દાળ ભાત સાથે દાળને સર્વ.